એકવીસ પાંચ બે હજાર પચીસના લાઈવ ભાવ મગના જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
પંદરસો, પંદરસો ઉપર, પંદરસો ઉપર. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, પાંસઠ, સાઠ, સત્તર, સિત્તેર, તોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યાસી, બ્યાસી, ચોરાસી, ત્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું, સોળસો, સોળસો, સોળસો. બોલો, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, સોળ, દસ, સોળ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, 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 સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, વીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, સોળ, પચીસ, સોળ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, સોળ, ચાલીસ લખો ભાઈ, સોળ ચાલીસમાં આવકાર. ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, પાંસઠ, સત્તર, સાત, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ત્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું, સોળસો, એક, બે, ત્રણ,
અરે સુપર છે, સુપર હે. હાલો ને વિનાભાઈ, એમાં કઈ શું વાંધો?
કરો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, એકવીસ,
ખોલવા માંડ, ખોલવા માંડ એટલે ખબર પડે તને. થોડીક વાર મોડા આવ્યા તો અમે ઊભા કરી નાખ્યા.
પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, આડત્રીસ, આડત્રીસ, સોળસો ને આડત્રીસ રૂપિયામાં લખો ભાઈ. આવકાર.
એકવીસ પાંચ બે હજાર પચીસના લાઈવ જોવા માટે થઈને આપણી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ ફટાફટ કરો, જેથી કરી અને દરેક ખેડૂતને ગુણવત્તાના ભાવ મળી રહે અને વિડીયો શેર થવા મળે.
પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચ્યાસી પિસ્તાલીસ પંચાણું તેરસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ
અરે હારું છે, હું હવે એટલો બધો ક્યાં હે કઈ હવે?
એકતાલીસ
જોવે જોવે.
પચાણું શું કરતા તો?
તેરસો ચાલીસ.
પચાસ પચાસ. હલો, કોને જોઈએ? પંચાવન, સાઠ, પાંચ, સાઠ, બારસો ને સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, પિચ્યાસી, એસી, બારસો ને એસી, એસી, એસી માં જાય ભાઈ. બાર એસી માં લખો સર્વોત્તમ.
સાતસો ત્રાણું. એકવીસ પાંચ બે હજાર પચીસ એરંડાના લાઈવ ભાવ.
કાપે ભાઈ, કાપવા માંડ, કાપવા માંડ, હારું હારું.
હાલો, જોઈ લ્યો, એક જ ધારું બધું હોય, ગેરંટી વાળું જ છે ભાઈ.
અડસાઠ, ઓગણીસ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, ચુમ્મોતેર, અગિયાર ચુમ્મોતેર રામ.
સારું છે.
અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયામાં.
હલો, છ કટા સાહેબ, અહીંયા અહીંયા.
બ્યાસી, બ્યાસી, ચોરાસી, એંસી, અઠાણું, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠાણું પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, આઠ, બારસો આઠમાં રામ.
સારું હે. આ એક મૂકી દો સાહેબ.
એક મોટા ખોલો.
સુપર સુપર બાપા, આજે જુઓ છે એલર્જી.
છ, સાત, આઠ, નવ, આઠ,
ઉભા રહ્યો, ખતર થોડુંક એમ ના લે નહીં તો ઉભા રહ્યો. અરે એમ ના લે ને.
પાંચ, આઠ, નવ, દસ,
હાલો, સિત્તેર ગુણી દેવદત્ત.
એસી, રઘુબાપા, બ્યાસી, ચોરાસી, બ્યાસી, એસી, એસી,
હાલો, તેલ વાળું ખડિયાનું.
એસી, એકાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, પંચ્યાસી, છ્યાસી રૂપિયા.
એ હાકો.
છ્યાસી માં રામ, અગિયાર છ્યાસી રામ.
હાલો, અગિયારસો ત્યાંસી માં રામ લખો. અગિયાર પચીસ. અને આજે જુનાગઢની અંદર મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે લગભગ સાડા દસ વાગ્યાનો સમય થયો છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જો કે બહુ નુકસાની જોવા નથી મળી, પરંતુ વરસાદ આમ ધબધબાટી બોલાવી રહ્યો છે. અષાઢ મહિનાનો વરસાદ, અષાઢ ઉષારમ મેઘમલારમ બની બહારમ જલધારમ, આમ ધોધમાર વરસાદ અત્યારે જુનાગઢની અંદર ચાલુ થઈ ગયો છે.
પાંચસો ભાઈ લઈ ગયો તો ઓલો ભાઈ પાંચસો ખુલી જાઓ.
ચારસો ખરા. ચારસો ખરા.
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ ચારસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ સત્તર સાત સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવું બાણું ત્રણસો અઠ્ઠાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંચસો ત્રીસ.
અત્યારે નહીં મળે. હા, તો વીકી જાઓ.
અરે હારું રે. પાંચસો ત્રીસ બોલો હવે લખો રાધિકા.
એકવીસ પાંચ બે હજાર પચીસ
પંદર.
નથુલાલ આવી ગયો જો મોબાઈલ. નથુરામ ગોડસે.
આનો ઉતારોમાં વિડીયો. સાઠ સિત્તેર એંસી નેવું સોળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અઢાર પાંચ દસ પંદર વીસ પંદર
હલો હારું હો.
જવા દો.
અઢાર પંદર માં આવે તો લખજો ભાઈ દીપેશ. હજાર જોઈ તમે.
હા, સારું છે. નવ કટા એક ધારો માલ છે, જોઈ લે.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું બાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નેવું તેર દસ વીસ ત્રીસ દસ
રમતો જ નથી કઈ.
સારું છે.
દસ તેર દસ તેર દસ માં લખજો ભાઈ બાબારી.
તેરસો ને દસ.
દીકરી છે ને એટલું તો
હા, વજન તો જોવો.
ચૌદ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંદર પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સોળ પાંચ દસ પંદર વીસ પંદર સોળ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર.
હલો, સારું છે. હલો, હલો,
આવ્યું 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 સોળ પંચોતેર.
ખોલતો ખોલતો ઉભા.
હવે આવ્યું તો શું જોવે?
હાલો હાલો.
સોળ પંચોતેર માં લખજો ભાઈ આરાજ.
હજાર પચીસ લાઈવ ભાવ ધાણા
બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ સાઠ અડસઠ બોતેર ચુમ્મોતેર સત્તર એંસી બ્યાસી એંસી એંસી હાય પૂરા હાય
લાઈવ
બાર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાસી નવ અઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ ચાર પાંચ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ એમાં લખીને રાજા તેરસો ને એકવીસ.
હારું હારું. એ જીગા, હલો ઉતર્યો.
તેરસો ને એકવીસ રૂપિયામાં.
દલાલ કોણ છે આમાં દલાલ?
હજાર પચીસ લાઈવ ભાવ.
મશીન ક્લીન માલ, મશીન ક્લીન.
અલે ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ
મારો લેજો.
હારો છે, હારો.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર.
અરે માલ તો જો ધીરજ, માલ તો જો.
સોળ રૂપિયા,
શું થયું?
સોળ રૂપિયા.
કાપતો ભાઈ હજી. આ નથુરામ, આ સાહેબ નો પાડો, સાહેબ નો.
અસ્તર ધરાઈ નંબરે હાવ.
હા હા, ઉભો રહો, ઉભો રહો.
નિલેશભાઈ, માલ તો જો, કાંઈ ઘટે નહીં કાંઈ.
સત્તર માં લખો ભાઈ.
ઊભા ઊભા રહેજો, ઊભા રહેજો સાહેબ.
એ ભાઈ, એ ઉભો રે, શું છે તારે? જલ્દી ઉભો રે.
વીસ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
વસ્તુ વસ્તુ
નથુરામ નો વિડીયો ચાલુ.
વીસમાં રાખો.
કાપ કાપ કાપ, કાપવામાં ઢીલો છો, કાપ મૈન કાપવા.
પાંત્રીસ ચાલીસ માં ઉભો રે.
આઠ આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા લોકો ભાઈ રાખતા.
લખ હાલ આયા.
આઠસો દસ.
સોળ રૂપિયા.
હા, જોવે જોવે.
આ દસ રૂપિયા લખાવી દે, નથી કરી ગયા અગિયાર કરવા, દસ માં લખાઈ જલ્દી.
અહીંયા શું અહીંયા કે જગ્યા છે, કાપી નાખું.
આ કાપી નાખ, કાપી નાખ.
સોળ રૂપિયા.
ઉપર માલ છે,
આ દસ માં લખી.
ઉપર માલ છે હવે.
બાવીસ ત્રેવીસ બાવીસ બાવીસ માં જાય.
આઠસો ને બાવીસ રૂપિયા.
ફોન ન કરતો, હું સામેથી કરે.
બાવીસ રૂપિયા, આઠસો ને બાવીસ રૂપિયા.
હાલો લઈ લો, સુપર છે યાર.
હાલો જય જય ભાઈ.
સાઠ સડસઠ અડસઠ નવ અડસઠ
સારું છે.
હાલો નતા અડસઠ ગયા લેવા હે.
હાલે હવે
આ ઓગણીસ રાઈ.
સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર રૂપિયા નો કોઈ નટો.
ભાઈ લખવામાં ઘટે તો હું આવે.
અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પિસ્તાલીસ બોતેર ચુમ્મો ચુમ્મોતેર
બસ હવે એને પૂછો નતામાં. શું કરું, દઈ દેવા કે લેવા? હા, ને પંચોતેર.
સિત્તોતેર સિત્તો ઇઠો સિત્તો કમલા શું કરું?
પિંચાસી લીધા હવે. તું રેવા દે રમલા.
સિત્તોતેર માં માધવ નટો.
એક હજાર સિત્તોતેર.
આની વાહ ગાય ગાવ
નથી લેવાય ભાઈ.
કઈ થાય ખાલી ખાલી.
એક હજાર ને પચાસ રૂપિયા. આમ જોઈ તો શેણામાં સફેદમાં હાવ લેતી નથી. આવો સુપર માલ છે તો આવા સુપર માલના એક હજાર ને પચાસ રૂપિયા થયા છે. એના કરતાં ત્રણ નંબર ને પાંચ નંબરના ભાવ વધારે છે.
ભાવ જ બીક જ આવી સીધી છે તું વાત કરે.
હાલો.